સાવરકુંડલામાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા એક ભવ્ય સાયકલ રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. ફિટનેશ કા ડોઝ આધા ઘંટા રોજના સૂત્ર સાથે આયોજિત આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં સ્વાસ્થ્ય અને ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ સાયકલ રેલીની શરૂઆત સવારે સાડા સાત કલાકે મામલતદાર કચેરી સાવરકુંડલાથી થઈ હતી અને રેલી શહેરના મુખ્ય વિસ્તારોમાં પસાર થઈને ફરી મામલતદાર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં સાવરકુંડલા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મોટી સંખ્યામાં હાજરીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને તંદુરસ્ત જીવનશૈલીના સંદેશને વધુ મજબૂત બનાવ્યો. રેલીના સમાપન બાદ સૌ ઉપસ્થિત લોકોએ સાથે મળી રાષ્ટ્રગાન ગાયું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. આયોજનથી સ્પષ્ટતા થાય અ, છે કે સાવરકુંડલા વહીવટીતંત્ર રમતગમત અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ વધે છે અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય છે. આ ભવ્ય આયોજન માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્રને અભિનંદન.
આજરોજ તારીખ ત્રીસ ઓગસ્ટ સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા sports sports authority of Gujarat અને તાલુકા વહીવટીતંત્ર સાવરકુંડલા સંયુક્ત ઉપક્રમે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે ભારત દેશની અંદર ઓગણત્રીસમી ઓગસ્ટ દર વર્ષે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરીએ છીએ. મેજર ધ્યાનચંદ આપણા એક હોકીના પ્લેયર થઈ ગયા, એમની યાદમાં ઓગણત્રીસમી ઓગસ્ટે દર વર્ષે જે રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ દિવસના સંકલ્પમાં આજના આજ રોજ સાવરકુંડલામાં ત્રીસ ઓગસ્ટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દર વર્ષે અલગ અલગ જે થીમ હોય છે, આ વર્ષની થીમ એ હતી કે ફિટનેશ કા ડોઝ આધા ઘંટા રોજ. જો આપણે રોજ સાયકલ અડધો કલાક ચલાવીશું તો આપણે ફિટ રહી શકીશું, કારણ કે આજે આપણી શારીરિક પ્રવૃત્તિઓ ઘણી ઓછી થઈ ગઈ છે. તેના કારણે અલગ અલગ ટુ વ્હીલર, ફોર વ્હીલરની અંદર રોજ આપણે અવન જવન અને બેઠાડું જીવન હોવાથી જો આપણે અડધો કલાક સાયકલ ચલાવીશું તો આપણે પોતાના જીવનને સ્વસ્થ રાખી શકીશું અને પોતે સ્વસ્થ રહીશું તો પરિવાર સ્વસ્થ રહેશે અને સમાજ સ્વસ્થ રહેશે. સમાજ સ્વસ્થ રહેશે તો આપણે આપણા દેશને સ્વસ્થ રાખી શકીશું. આ જ એક સારા હેતુથી આજે સાયકલ રેલીનું આયોજન થયું. ઘણા બધા સોથી દોઢસો બાળકો, અલગ અલગ આપણા તાલુકાના વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓ ભાગ લીધો અને સાવરકુંડલાની જનતાને એક સંદેશો આપવાનો જે પ્રયત્ન કર્યો તે ખૂબ જ સફળ રહ્યો અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો. તમામ સાવરકુંડલા જનતાને ફરીથી વિનંતી કરવામાં આવે છે કે આપ પણ રોજ અડધો કલાક સાયકલ ચલાવો અને પોતાના રાજ્યને, પોતાના દેશને સ્વસ્થ રાખો. આભાર.